Gujarat માં સૌથી વધારે ચર્ચાતી કોઈ બેઠક હોય તો એ રાજકોટની બેઠક છે. મિત્રો, રાજકોટની બેઠકમાં પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી અનેક જગ્યાએ તમ જ્વાળામુખી જેવું વાતાવરણ જોવા મળ્યું. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું પણ નિવેદન સામે આવ્યું ને તેઓએ પોતાની જે ભૂલ છે, એટલે કે પોતાની જે ખોટ છે તે પણ સ્વીકારી છે. મિત્રો, તેઓ ચૂંટણી દરમિયાન શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસની ખામી રહી ગઈ હોવું તેવું જાહેરમાં સ્વીકાર્યું છે. Gujarat કોંગ્રેસને મત માટે થનગનતા હતા, પરંતુ બૂથ લેવલે કોઈ કચાશ રહી ગઈ હોય અને કાર્યકર્તાઓ સાથે સંવાદ યોજાયો હોય તેવી માહિતી સામે આવી છે. કોંગ્રેસના મેન્ડેટ પ્રથા મુદ્દે ભાજપ પર પ્રહાર પણ કરવામાં આવ્યા છે. સાથે જ સ્માર્ટ મીટર, આજે સ્માર્ટ મીટર પર અનેક જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, તેને લઈને પણ કહી રહ્યા છે કે સ્માર્ટ મીટરોને લઈને લૂંટ, ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે. સાથે જ તેઓનું બીજી પણ એક નિવેદન આવ્યું છે કે ભાગલા પાડવાની રાજનીતિ એ ભાજપની છે. શક્તિસિંહ ગોહિલે એક પત્રકાર પરિષદ યોજી અને અનેક રીતે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કર્યા છે. મિત્રો, આ જ પ્રહારને લઈને હવે લાગી રહ્યું છે કે રાજકોટની જે બેઠક છે તેના પર કોણ બાજી મારશે જોવું રહ્યું અને કોને નુકસાન થશે અને કોને ફાયદો થશે તે પણ આગામી સમયે આપણને ખ્યાલ આવી જશે.